બોટાદ શહેરમાં શેરી બજારમાં જેવા વિસ્તારમાં હવે બાળકોની સેફટી નથી. બોટાદ શહેરમાં સહકારનગરમાં રહેતા ઉદયસિંહ ભરતસિંહ ચાવડા નામના વ્યક્તિ દ્વારા નાના એવા નાબાલિક જય સાટિયાને નહીં જેવે બાબતે જય સાટિયાને ઢોર માર મારવામાં આવ્યો હતો. જ્યારે આપ જોઈ શકો છો કે છોકરાને જે માથાના ભાગે ઢેમણું કરી નાખ્યું છે, પાછળના ભાગે નખના ઘાવ જોવા મળે છે અને પાછળના ભાગે કોણી વડે ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યારબાદ આરસીસી રોડ ઉપર પછાડી પછાડીને માર મારવામાં આવ્યો છે. ત્યારે છોકરો પોતાના પેન્ટમાં પેશાબ પણ કરી ચૂક્યો છે તેવી હાલત આપ જોઈ શકો છો દ્રશ્યમાં. ત્યારે એના પપ્પા ભરતભાઈ સાટિયા દ્વારા કહેવામાં ગયા ત્યારે તેને પણ અભદ્ર ભાષામાં વર્તન કરી ભૂંડઈ ગાળો બોલી લોખંડના પાઇપ વડે હુમલો કરવાનો પ્રયાસ કર્યો. ત્યારબાદ ભરતભાઈને ત્યાંથી નીકળ, નહીતર જેમ તારા છોકરાને માર્યો તેમ તને પણ મારી નાખીશ એવી માનસિકતા ધરાવતા વ્યક્તિ જ્યારે નાના બાળકો પર આવી રીતે ઢોર માર મારવામાં આવે છે, ત્યારે શિક્ષણથી જ્યારે વંચિત વ્યક્તિ આવું માનસિકતા ધરાવતા હોય ત્યારે નાના બાળકોની શું સેફટી? રિપોર્ટર જયંત વી મંદિર.
ભરતભાઈ સાધનભાઈ સાટિયા.
આપની સાથે આપના બાળક એક સાતમા ધોરણમાં ભણે છે, કંઈક બનાવ બન્યો છે માર મારવાનો, શું બનાવ છે?
મારો છોકરો સાતમું કડવા પાટીદારમાં ભણે છે અને આજે શનિવારના હિસાબે મારો છોકરો 11:30 આવતો હતો. એમાં ઉદયભાઈ ભરતભાઈ ચાવડા એના ઘરમાં કોઈક છોકરે પાણો નાખ્યો અને મારા છોકરાને દાજમાં રાખી મારા છોકરાના ઘરમાં પૂરી માર ઢોર માર મારવામાં આવ્યો છે.
કેવા પ્રકારનો માર મારવા આવ્યો, કેવી ઈજાઓ છે આપના છોકરા?
મારા છોકરાના માથામાં ઢીમડા થઈ ગયા છે. મારા છોકરો પેશાબ કરી ગયો ત્યાં ગીને માર્યો ઉદયભાઈએ.
આ બાબતે આપણે એમના વાલી સાથે આપ વાત કરવા ગયા હતા એના ઘરે?
અમે અમારા ઘરે એમના ઘરે ગયા હતા વાલી તરીકે, કે મારા છોકરાનો વાંક તે મારી અમુક પેપ લઈને મને પણ મારવા દોડ્યો. એને એવું કીધું તારા છોકરાને માર્યો, અમે તને પણ મારશું.
તો આપણે શું પોલીસ કેસ કરેલો છે?
અમે પોલીસ કેસ કર્યો છે. અમારી એક જ માંગ છે કે અમારા છોકરાને ન્યાય મળે.